હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો જય ગિરનારી, હર હર મહાદેવ. અને આ આપણો લીલી પરિક્રમાનો ચોથો ભાગ છે, જે વ્લોગ હું તમને બતાવીશ આજે. અને આની અંદર કાગળ શું આવશે તે બધું હું તમને બતાવીશ. તો ચાલો આપણે શરૂ કરીએ. અને જો તમે હજુ સુધી મારા બીજો અને ત્રીજો ભાગ ના જોયો હોય અથવા પહેલો ભાગ ના જોયો હોય તો તમે અમારી ચેનલમાં જઈને તમે પહેલો, બીજો અને ત્રીજો ત્રણેય ભાગ જોઈ લ્યો. તો આપણો આ ચોથો ભાગ છે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. તો આપણે હવે લીલી પરિક્રમા આગળ નીકળી ગયા છે. અને જો હું ત્રીજા ભાગની વાત કરું તો તેની અંદર મેં તમને એની અંદર ઝીણા બાવાની મઢી બતાવેલી છે અને એમાં સલમ પણ બતાવેલી છે, જે ઝીણા બાવા જેમાંથી પસાર થયા હતા તે. તો આપણે હવે આની અંદર આગળ વધીએ અને આની અંદર જે માળવેલ ઘોડી આવે છે તે પણ આની અંદર આવશે.
જે સાઈડ જવું હોય
તો તમે અમારા વ્લોગમાં બના રહ્યો. તો ચાલો શરૂ કરીએ હવે. તો આપણે હવે ધીમે ધીમે ચાલવાનું શરૂ કરી દીધું છે. અને અહીંથી હવે આ બે રસ્તા જેવું છે અને બે બે રસ્તા આગળ જઈને એક જ જગ્યાએ મળે છે, જે શોર્ટકટ કરેલો છે. તો આપણે હવે આ સાઈડથી નીકળીએ ત્યારે ધીરે ધીરે. તો તમે સાઈડમાં જંગલ ને બધું જોઈ શકો છો. આ જુઓ તમે આ સાઈડનું જંગલ ને બધું.
જય ગિરનારી.
અને આ જે બીજી ઘોડી છે તે તો ખૂબ જ અઘરી હોય છે, જેની અંદર પથ્થર ને એવું જ હોય છે, જેની ઉપર ચાલવાનું છે. તમે આ જોઈ શકો છો, આ રીતની થોડી ઘોડી છે જે આપણે ચડી રહ્યા છીએ અત્યારે,
જોઈએ
જેને માળવેલ ઘોડી કહેવામાં આવે છે. તો હવે આપણે થોડા ઉપર આવી ચૂક્યા છીએ.
અતુલ, વિજય
હવે હું તમને સાઈડમાં અત્યારે જંગલનો નજારો બતાવીશ, તો તમે જોજો. આ જે જંગલ જે તમે જોઈ શકો છો, જંગલ, પહાડ, પર્વત છે, તમે જો, જે ખૂબ જ સુંદર દ્રશ્ય હોય છે અહીંયા.
અહીં કરો.
તો આપણે હવે થોડાક આગળ નીકળીએ. અહીંયા તમે જોઈ શકો છો ઘણી જગ્યા છે જ્યાં ઘણા લોકો વિસામો કરી રહ્યા છે અત્યારે. હવે અમે પણ આની અંદર ક્યાંક આગળ જગ્યા જો જોઈશું ને પછી વિસામો કરીશું. અત્યારે તો પહેલાં થોડું થોડું ચાલતા રહીએ.
કેમ કે પછી અમારે આગળ જઈને માળવેલ ઘોડીએ ત્યાં રાત રાત રોકાવાનું છે અને ત્યાં જે વિસામો કરવાનો છે અને પછી સવારમાં અમે બીજા દિવસે અમે આગળ નીકળીશું.
જય ગિરનાર.
તમે અત્યારનો આ રસ્તો ને તમે જોઈ શકો છો, સાઈડમાં જે આ નદી જઈ રહી છે.
હું અતુલ, એ અતુલ, રસ્તો કેમ લાગે?
હવે આગળ લીંબુ સોડા ને એવું મળે છે, તો હવે લીંબુ સોડા લઈએ, પીએ આપણે, કેમ કે થાક પણ લાગ્યો છે.
લીંબુ સોડા પીવી પડે એમ છે તો ક્યાંક વિસામો કરી દો તો અહીંયા જ પી લઈ તો ભાવ પૂછ લીધા.
તો અહીંયા લીંબુ સોડા મળે છે, તો અહીંયા જ આપણે લીંબુ સોડા જોઈએ અને પીએ. લીંબુ સોડાનો ભાવ તો પૂછીએ શું છે એમ.
હા તો એટલે તો હોય જ છે ને. ઠંડી છે ને પછી ભાઈ ભાઈ
અહીંયા લીંબુ સોડા વીસ રૂપિયામાં મળે છે, તો લીંબુ સોડા આપણે અહીંયા પી લઈએ હવે.
બસ એ જ ખૂબી છે ને.
આ બધું લઈ લે.
અંદરથી કવડું મોટું પડે
હવે મને એવું લાગે હા તો નદી આવડે નાવું છે, હું તો નદી આવડે નાવું છે.
એકમાં ઓછો મસાલો નાખજો, બહુ વધારે નહીં.
પછી લીંબુ સોડા પીને આપણે હવે આગળ નીકળીશું. તો આપણે હવે લીંબુ સોડા તો આપણે હવે લીંબુ સોડા પીને હવે આગળ નીકળી ગયા છીએ.
વિજય
લીંબુ સોડા પી લીધી અને હવે આપણે આગળ નીકળીએ. અને તમે જોઈ શકો છો આ રીતનો આ રસ્તો છે, જે પથ્થરવાળો ને એ રીતનો કેડીને એવી રીતનો હોય છે, જ્યાં બધા અલગ અલગ રીતના ચાલે છે. કોઈ આ રીતના આમ નીકળવી છે, અમે તો જો સાઈડમાંથી નીકળીએ છીએ. જે આ રીતનો રસ્તો છે, જે જંગલમાં થઈ થઈને આમથી આમ નીકળીએ છીએ અમે. હવે જંગલમાં અંદર ન હોવી જાય તો સારું હવે, કેમ કે અહીં તો જંગલ જ છે.
હા જ દીપડા નો આવી.
તો તમે જુઓ આ જંગલ જ્યાં અંદર કેટલો ઊંડાઈમાં નદી હોય છે એની. આ જુઓ તમે જંગલ જ્યાં પથ્થરને જુઓ તમે.
એ વાત હશે તારી.
હે
ક્યાં છે?
આમાં કંઈક ખાવા જ દીપડા જેવું લાગે છે, હવે ખબર નથી પડતું શું છે.
બેઠા હોય
અહીં તમે જંગલમાં જુઓ પાણી વહેતું, ખૂબ જ સરસ નજારો હોય છે. જે મીઠું પાણી અને શુદ્ધ પાણી હોય છે જે જંગલમાંથી વહેતું વહેતું આવે છે. તો હવે અમે અહીંયા થોડી ઘણી ફોટોગ્રાફી કરીને હવે અહીંથી હવે અમે નીકળીએ. જે નદીની અંદર ખૂબ જ સુંદર ને મસ્ત હતું, જ્યાં અમે ફોટોગ્રાફી થોડી ઘણી કરી છે ને હવે આગળ નીકળીએ અહીંથી. હવે આ પથ્થરમાં થોડુંક ચડીને હવે આગળ નીકળીએ.
હબ ના હબ.
પથ્થર તમે જોઈ શકો છો, કવડા પથ્થર છે અહીંયા. તો અહીંયાથી તો અમે આગળ નીકળી ગયા. હવે અમે છે ને નદીના રસ્તે રસ્તે થઈને પાછા હવે બધાની સાથે મળી ગયા છીએ. તો હવે આગળ નીકળીએ. આગળ જતાં અમને એક રસ્તામાં કાંઈક આ રીતનું જોવા મળ્યું.
એમને ઉભરો ને ઓલા ખોટીમાં લઈ લો એ
જો તમને કદાચ એનું નામ આવડતું હોય તો અમને કોમેન્ટ કરીને કહેજો.
ના ના ભાઈ, આવી ગયું
હવે અમને તો કાન ખજૂરો લાગે છે, જંગલી છે જે ઝેરી કહેવાય છે. જોવામાં તો એવું જ લાગે છે અમને. હવે
છે.
જે કેસરી ને
પણ આવો કલર વાળો પહેલી વાર જોયો ને, નકર આપણે અહીં કાળા જ જોઈએ.
હા,
બ્લેક પટ્ટા, કાળા પટ્ટામાં હોય દેખાય છે એવો.
રેડી.
પછી તો કોને ખબર શું હોય, તમે કોમેન્ટ કરીને કહો, અમને જણાવો કે આ કઈ વસ્તુ છે. હવે જીવજંતુ છે, હવે જંગલી છે એટલે આને બહુ શાળા ન કરાય અને ખાસ ધ્યાન રાખવું અહીં જંગલમાં જીવજંતુનું.
તો મારું શું વિચાર ખબર કે આપણે જઈએ બીજા નદી આવે ને તો નાય જોવાની ભૂઈ જવું છે. શું કહું?
તો હવે આપણે આગળ નીકળીએ. તો તમે જોઈ શકો છો આ ટ્રાફિક અત્યારે, જ્યાં અમે અત્યારે બધાની સાથે થઈ ગયા છીએ ભેગા, જ્યાં હવે આગળ થોડું થોડું આગળ વધીએ.
બીજો કેમ ગયો?
અને આપણે આ બ્લોગમાં બસ એટલું જ. હવે મળીશું આપણે નવા બ્લોગમાં. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ.